એટલે ભેમા ભાઈ મારી મારી છોકરા ના કરે રિસ્કા કર્યો તો સારું લાગો, તેના મને થાક લાગ્યો હવે તો.
હા ઓય, તમે તો પગમથી ભારા છો ને એટલે પાછું હોય.
અને પોણીની તરાઈ લાગી જબર.
હા, એ જ દુકાન હોય, પાણી પીવો હેઠ. જો આ સોયડો ચેવો છે, અસલ બેહેવો પાંચ મિનિટ બેહવું છે હો. અને આ પાણી પડ્યું, આ પી પરું. એટલે ભાઈ આ પાંચ મિનિટ બેહો તો વાંધો જ નહીં કોઈ.
બે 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 શાંતિ બે અહીંયા.
હે ભમરા, તું પોણી પી પરું, આ પડ્યું પોણી તરલાજી તરલાજી ચારનો કરતો હતો ને, હવે જેટલું પીવું એટલું પી પરું હોય.
ઓલા ભેમા ભાઈ તરત તો લાજી હતી.
હા તો પી પરું, બસ કેતો નહીં કે પોણી ચોય નતું પાયું એમ. ભમરા, એ ભમરા, એ ભમરા, ભમરા, એટલે મને ભયા ગોથું આવે છે, મને કે મને વળી કે મારું ગોથું હવે નથી આવતું.
એટલે શું શું ભે શું થયું? એવું છે, સંપલ ઉગાડો, સંપલ ઉગાડો, સંપલ ઉગાડો. નાક નાક દબાવો, નાક દબાવો, નાક દબાવો.
એટલે ઘડીક નાક નાક બંધ કરવું, ઘડીક નાક બંધ કરવું પડશે. એટલે ભા મિરાજ બિરાજ રાખો, મિરાજ બિરાજ મિરાજ ભરાવ પરી.
બરોબર બરોબર બરોબર.
હે મિરાજ, હે લાવજો લાવજો, મિરાજ ઘડીક ભરાવ પરી. બસ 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 બસ, ઘડીક આમ દબાઈ રાખું ને એટલે. હે મને કે હમણાં ગોથું મારે હવે નથી આવતું, બંધ થઈ ગયું છે ત્રણ મહિનાથી.
પણ તાપ નો તાપ કેવો પડે છે.
હોય શું તાપ પડે, કુકના ભેળું ના નાખે. એ ભમરા ફોણી લાવજો ભે, થોડું ફોણી. ભમરા, એ ભમરા, લે ભમરા, રાખો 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 ભાઈ, રેડો આખું પડી રેડો. ભમરા, એ ભમરા, ઉભો થા, ઉભો બુડા, ઉભો થા, ઉભો આમ ઉભો. એ આ પાકડું બાગડું બધું.
બરાબર પાણી છટકો છે
એ એટલે તને શરમ આવે છે કે નહીં? એ ભમરા, આમ ફોનમાં છે કે નહીં કોઈ? એ
એટલે મોટું ધોવા પડે.
હજુ આ આ આખો લુગડો બુગડો મારા બધા પલાળી નાખ્યો. લે ભમરા, આ તને કોઈ શરમ બીજી નહીં આવતી?
હા ચમ ભયા?
તો તું કે મને ત્રણ મહિનાથી ગોતું બંધ થઈ ગયું, તો આ શું આવ્યું તારે તાર તને?
એટલે આપણા ગોથાનું નક્કી નથી રહેતું, અમુક ટોણે ચાર મહિને આવેલું, બે મહિને આવેલું છે.
હું ના પાડતો તું તો નથી આબુ મારા ભેળું, નથી આબુ મારા ભેળું, તું કે ના ભેમા ભાઈ હવે મને કશું થતું નથી, મારે આબુ છે.
એટલે આ કીધું મને એવું થોડું આ મહેમાન ગતિએ થાન જાશે થાશે આવું.
એટલે આ ભયા તારા કરતા આ તારા ગોથું આવે ને એના કરતા તારી ડોશીની અમને ઘણી બીક લાગે છે.
હાચી વાત છે, પણ શું કરો હવે,
આ કોઈ કોઈ થઈ ગયું તો તારી ડોશીનો હું જવાબ શું આલો એમ કે મને
કશું નહીં વળી હવે.
મારા ઘરે મને પગ ના મેલવા જો, તારી ડોશી એવી ખતરનાક છે.
ના ના એટલે એવી તો કોઈ ડોશી નથી,
શું બુડા આવો ને આવો કોક ને મરાઈ નાખવાના ધંધા કરે તું તો.
પણ હવે મને આ નોનપણથી આવી રીતે આવે એટલે શું કરું કહો.
એટલે ભાઈ આ કોઈ ઠંડા બંડાની બાટલી છે કે નહીં કોઈ?
ઠંડુ તો નથી હો.
ના ના નહીં નહીં પીવું હવે આરામ.
એટલે આ ઓને પણ એમ નહીં, તને પાયું હોત તો કોક પેટમાં તને શાંતિ થોત.
ના પાણી પીધું ને એટલે સારું.
હવે હવે શાંતિ થઈ ને ના, હવે
ઘડીક શાંતિથી બેહો,
હોવે
બેહવું નથી.
ઘડીક બેહો શાંતિ.
મારી વાત હોભળ, હેડ તું આપણે આ સતુના ઘરે જતા રહો, વળી કોઈ કોઈ થયું વળી મારે ઉપાધિ થાય, એના કરતા સતુના ઘરે ઠકણે પહોંચી જાય.
હા સારું હડો.
હો હવે હાથ પકડ મારો. હું
એ હવે તું ઉતરી જા, હવે તું આવતો હેડો. બધાને એક એક હેસકો ખવડાવીશો, બધા એક એક હેસકો ખાઈને પાછા ઉતરી જવાનું હો. બસ હવે તું એ ભાઈ ઉતર હેડ, હમણાં આવતો રહે.
બોલાવી દો.
હવે તું આવતો રહે, ખાઈ ઘા ઉતાવળ રાખવાની હો.
ઓ સતુરભાઈ,
હા હા રે,
રામ રામ,
હા, મજામાં?
રામ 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 રામ,
રામ રામ.
મજામાં?
મજા મજા.
એટલે ભેમાભાઈ, મારી માની છોકરા સતુરભાઈ ના આટલા છોકરા છે?
હા, અલ્યા સતુરભાઈ ના આટલા બધા નથી, આ તો વાહના છોકરા છે, ભેળા કરીને બધા રમાડેલા છે.
લો છોકરા તું આવતો
એવું છે એમ?
ઓય
લો, આવતા હેડો, મોસો ઢાળો.
લે હેડો.
લો ભાઈ બેહો,
હો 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 હો.
બેહો બેહો.
એ થોડુંક આમ રાખો એટલે. શું ચતુરભાઈ કે બસ મજા જ હોય માર ભાઈ.
બસ મજા છે. ઘણા દાડે મામાના ઘરે પગલા કર્યા,
અલ્યા હમણાં તો નવરાશ જ નથી, શું આવો કે
પણ ક્યાંથી નવરાશ હોય?
ચમ?
તમારે તો ધંધા મોટા મોટા, એટલે તમારે તો નવરાશ ના જ મળે ને.
ના ના ભાઈ, એવું કોઈ નથી મારા ભાઈ, આ નવરાશ મળી તરત ના આઈડિયા આયા.
વાત આવી, કારણ કે જો મોમો જીવતા હતા ને તાર તમે આવતા, અત્યારે મોમો જ્યાં હતા ને તમે પગલે પાડ્યા નથી અમારે ઘરે.
ના ના, એવું કોઈ નથી. અમે તો મોમો હતા તારે અમને ટાઈમ મળતો તારે આવતા ને અત્યારે ટાઈમ મળ્યો તારે આવે છે.
હા હેડો, કશું વાંધો નહીં. અરે છોકરા, હા પોણી બોણી પા, ચા પા મેલાય.
હું શું કઉ છું, હવે કોઈ થાતું તો નથી ને પાછું?
હા, એટલે મારી માની છોકન તમે હગમ તો સાવા ના કરશો, નથી કશું થતું મને.
એટલે પણ ભાઈ આ તો રોડે થઈ ગયું એટલે પૂછવું પડે છે એમ ને?
ના ના, કશું નથી થતું. હોય
તો બસ બસ.
આ મહેમાન કોણ હે?
આ મહેમાન અમાર વાહના છે, ભમરો નામ છે અહીંયાનું.
એવું એમ ને,
ઓય
ધંધા પાણી હારા છે ને તમારે?
બસ મજા છે.
આ દ્રદારી એટલે જ આયા છો કરી.
હોય
લે ભમરા પોણી પી. શું કહો, શેતી કેવું છે કહો?
બસ શેતીમાં તો અત્યારે સારું છે.
તું જીરું વાયું બટાકા?
જીરું વાયુ છે, રાયડું વાયુ છે, એડા કર્યા થોડા.
એવું હે, જીરું સારું તો બસ સારું હોય આપણે
સારું સારું.
મેં તો છે ને ઊંડા વરણમાં લહણ વાયું છે. આ શું કહું, લીલું.
એમ. એટલે લહણમાં ખૂબ ભાવ છે પાછું, અને ખૂબ લહણ આવ્યું પાછું.
પણ બીજું મને સમજાતું નહીં, આ દાઢી ચમ વધારે પોતી?
દાઢી તો એને શીખર બાધા થઈ શું અમારા ગામમાં આવ્યો દાઢી જ નથી કરાવતો, શી ખબર.
ચમ
બસ આ તો ખાલી શોખ નહીં રાખવા વાળા.
છોકરા ચાટ લાય.
ચા મેલું તારે.
હોય હોય મેલ્યો નતો, પીધું જ તું મેં તને.
એટલે ભમરા, આ જે હોય તને આ બધા ઢાઢીનું કેતો ફરે છે બધા, તો આ ઢાઢી કરાવીને ફરી ભૂડ્યા,
હા હા, એટલે હું દાઢી કરા મને નથી સારું લાગતું, આખું મોઢું મારે.
એમાં સારું શું લગાડવું તે?
એટલે તોય યાર સારું લાગે એવું લાગતું હોય એમ.
એટલે સતુરભાઈ કે ઢાઢી કરાવવું જ નથી સારું લાગતું, કો હવે શું કરવાનું?
અલ્યા સતુરભાઈ, ઓલા પાયા ખોદેલા તો ચમ ના આયા?
હા હા, એટલે ભાઈ આવવાનો હતો પાયા ખોદવા, પણ આ મારે મહેમાન આવી ગયા છે કોને.
હમ તો કાલ ભૂલ ના થાય પાછી હો.
અરે કાલે સો ટકા આવી જઈશ બસ ને તમતાર.
હારું, ભૂલતા નહીં.
ના ના સો ટકા.
હારું.
પાયા બાયા ખોદવા રાશા શું
હું પેલા સાઈડમાં બીજો ધંધો કરો ને તો શું કરો કો ઘરે બેસીને તો
તો કરવું જ પડે, થોડું શેતી અમે તાચીને બેઠું રહેવાય.
ના તકાય ને.
ના ના રેડી છે એટલે તેમ જ તમે મારો ભાઈ સુખી છે.
ના તેમ જ ને, કારણ કે જો બીજો ધંધો કરો ને તો પચીસ રૂપિયા થોડા ઘણા આવે ને તો ઘરે હેડ્યું છે.
જોય ભમરા, શેતીનું કરે છે અને સાઈડમાં બીજી મજૂરી આવે તો એ કરે ફરી.
એટલે અમીન ડોશી બે દાડીએ નથી જતા રહેતા બટાકા વેણવા,
હોય તો દેખાય છે. હોય આ બટાકા તો હું પંદર દાડા પૂરતા પછી
પછી ખેતીમાં.
કાયમી મજૂરી કરે મારો ભાઈ,
તે સાચી વાત છે ને, બબે ધંધા કરે અમે એટલે ઓછા આવે.
તો એવું રાખવું પડે તારું. હોય
એટલે છોકરા કેટલી વાર છે?
લો કાકા, ચા બની ગયા.
હાલ મેમ ને.
હે ચતુર, તારો તો પણ છોકરો કેવડો મોટો
હા
બસ બસ.
થઈ ગયો છે.
એટલે ભાઈ હું વિવાહ નતા કર્યા, તમને તો કંકુતરી આલી, તમે આયા નહીં.
એટલે ભયા ચો આલી કંકુતરી મને બસ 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 તો ના તો તો લ્યા આયા વગર ના ભયા.
એટલે ભાઈ આલી જ છે. હા બસ બસ. તમ જૂઠું બોલો તો તમારા હાથમાં નહીં આવી, તમારા ભાઈને આલીને આવ્યો તો તમે ઘરે નતા.
એટલે અમાર ભાઈ તમને વાલા છે. હોય અમે થોડી થોડી તો અમે હોય આવા છો.
અમને શું ખબર કહો?
વિવાહ અમે નહીં આયા નહીં દેખાણા હોય તમને ખબર ના પડે કે આ ભેમો ભાઈની ચમ દેખાતા નથી એમ?
પણ ભાઈ હવે મો તો એકલ વાયો હતો, કેટલા ઠકાણો થાવું કો મારે.
તો તાર તમારે જોવું પડે ને થોડુંક કે હાડો અમારે ફઈનો છોકરો નથી આવ્યો એમ.
પણ અમાર ભાઈ મોટો છોકરો આવી ગયો હતો ને.
હા એટલે અહીંયા તો આ તો ભાઈ હું આયા એ અમે નકમું છે. મોટો છોકરો દેખાણો એટલે ભેમો ચોથી યાદ આવે.
એટલે ભાઈ આ તો અમારે કોક દાડો જ આવે છે, એટલે અમારે શેઠો ભાઈ ની જાય નહીં તો ઓતરા દાડો આવે છે હોય.
તેમ જ હતો ભાઈ અહીંયા કંકુતરી આલી હતી, અમને નથી આલી હોય.
અરે થઈ ગયું થઈ ગયું, હવે મહેમાન ગતિ ક્યાં આવું વાત કાઢવાની આવે.
એટલે થોડા વખત તો ઉઘાડવી પડે અહીંયા એમ.
અને ભેમા ભાઈ, હું કમા ભાઈ ભેળો થતા આવું થોડો.
હા એટલે કયો કમો?
એટલે આ ઈ જ્યાં મારે ભાઈબંધ છે કમો ભાઈ.
એ તું આ ગામમાં ક્યાંથી કમાને અહીંયા ઓળખવા માંડ્યો મારો?
એટલે હું તમારા હારે આવ્યો તો એને ભેગો થવા જ આવ્યો હતો.
એવું છે એમ?
ઓય
સારું જાતા કશું હતો નહીં.
હો
હે આ કમો કોણ છે શત્રુભાઈ?
એટલે અમારા પાડોશી જ છે. અરે ભાઈ ઓળખે છે એમ નહીં એમ.
એ ક્યારો ને તાર
ના ના હારો હારો.
એ હટાવતી પાછું. શું કીધું?
તો ભેમા ભાઈ હવે એમ કરો તમે બેહો અને હું રોટલા કરાવી નાખું.
સારું કરાવી નાખો.
હો
ઓ કમાભાઈ, શું કરો છો?
હા ભમરા આવરા રામ રામ.
રામ રામ.
શાંતિ?
શાંતિ શાંતિ.
એટલે ના બે હતું તો પોણી કાઢતો હતો.
એવું એમ?
હોવે
મોય આ મહેમાન ગતિ આવ્યો હતો, કીધું લાય પેલો મારા ભાઈબંધ ને કીધું ભેગો થતા હું ઘણા દાડે કીધું આવ્યો.
ના ના અરે સારું કર્યું સારું કર્યું આયા તમે. કેટલા દાડા આયા છો?
શું કે શાંતિ બીજી તારે?
બસ મજા છે. હેડો પાણી પકડો
ના ના મારે પોણે નહીં પીવું.
તો રોટલા તૈયાર છે.
ના ના રોટલા કશું નથી,
એટલે શું તમે ભલામણા ઘણા દાડા આયા નથી પોણી પીવું નથી રોટલા ખાવા.
પણ સાચી વાત છે.
હા હા
હું તમને શું કહું છું કે હળો આપણે જાતા હો
કેવડા આવું છે?
પીતા હો.
એટલે એ શું વાત કરો તમે?
એટલે ચેમ આમ કરે તું?
એટલે તમે સ્પેશિયલ પીવા મારા ઘરે આવ્યા છો?
એટલે હોય કીધું આપણે બે ભાઈ ભેગા પીશે વળી શું.
એટલે મેં તો બંધ કર્યું છે.
એટલે શું સાલું પીતો તો હવે ચારનું બંધ કર્યું તે.
એટલે મને બંધ કર્યા તો કેટલા ટાઈમ થઈ ગયો.
હું આ મહેમાન ગતિએ છે આવ્યો છું ખરે ઘરેથી ડોશી મને પીવા ના જાય, કીધું લાય મહેમાન ગતિ જઉં કમા ભેગો દઈ અને પીવા જઈશ.
એટલે કમા પણ સ્પેશિયલ દારૂ પીવા આવ્યા એમ ને?
હા તો ભાઈબંધ તો છે ને કીધો તારે,
મારા ભાઈ તો રોટલા ખાવાનો તો તૈયાર છે, ચા પીવો તો પાઈ છું, બાકી દારૂ ન મિલજો. આ કમે દારૂ છોડી મેલ્યો છો.
તે છોડી મેલ્યો દારૂ એમ.
દારૂ છોડે મને લગભગ કોને બે વર્ષ થવા આવ્યા.
અરે મારી માની છોકર મેં લાય મારા ભાઈબંધ કમા કન જાતા હું કીધું, પણ તું કે દારૂ મેં છોડ્યો પરો.
એટલે મારા બે છોકરા નોંધ નો છે. હવે છોકરો થાય દાડે પાડે મોટા, હું હમણાં પી પી કરું તો પછી છોકરાનું શું થાય મારે?
ના ના સાચી વાત છે, એ બંધ કર્યો પરો એટલે સારું તો હેડ હું જાઉં.
હા હા તો જાવું તો તમે હજુ રોટલા ખાવા તૈયાર છે.
ના ના રોટલા નહીં ખાવા હો મારે, મને પીધાવાળું નહીં ચાલે પેલા.
હા તો તો પછી આ તો તમે કીધું, આ તો બીજો હોત ને તો મને ધક્કો મારીને બહાર કાઢી મેલો તમે.
ના ના કશું વાંધો નહીં, તે સારું કર્યું બંધ કર્યું એમ ભયા,
હા તો હવે તો તમે આ રસ્તો પડ્યો હેડો.
સારું હો.
હા મારા આવતા લોકો કમા પાન પીવા હેડ્યા આયા. કમે હવે સાફ સુધારી મેલી ભાઈ, આવે હવે પીવા હારું નહીં આવવાનું. રોટલા ખાવા ચો ના છે?
ઓ કાકા, કેટલે દોરા છો?
ઓ એટલે બટી તને હાચું વાત કરો, આટલા પીવાનું મળશે ચાય?
હા, એટલે પીવું છે તમારે?
હોય
એટલે અડ્ડો જ છે આયરો. તમે ચેવો ફોફા મારતા મારતા આવતા હતા?
પણ અમે તો નવા કહેવાનો બટી શું કરો,
તો હેડો તાર.
મારે બેટી ચો ગાડી બીજી તો આવતી નહીં ને પાછી, નકર તારી રેડ ખૂબ પડે. તળાવ તો છે ને મારો બેટો કાસ બાજુ કાસ બાજુ. આજ પણ કોઈ લાવ્યો નહીં શિવ મમરા બીજા નકે નાખો બાપડા, માટલા ને બાટલા બધું ખોદ બાપડા. આજ તો ભૂસ્યો રહેવાનું છે.
નાયન ભાઈ, ઓ નાયન ભાઈ, ગરાક લઈને આવ્યો છું.
હા આવો, ચોથી લઈને આવ્યો તું આ પકડીને?
લા બહાર જાતા હતા કે પીવું છે, મેં કીધું આપણે જ અડ્ડો છે, આપણે લઈને આવતા રહ્યા.
ચિયા ગામના મહેમાન તમે? મોરા તો આવો થોડા.
પણ બાર ગોમનો છું.
બહાર ગામના એમ?
હોય
તો હું તો વેચતો નહીં, મેં બંધ કર્યું.
એટલે પણ આ ગોમમાં કીધું વાત મળી એટલે આવ્યો કીધું તમારે તમારે.
એ તો પહેલા વેચતા હતા અમે, પણ હવે બંધ કરી નાખ્યું.
પછી હાલો કે સારું હવે હું ચા બીજે ગોતવા જઈશ.
મહેમાન નહીં વેચતો, મેં બંધ કર્યું. નકું હોય તો હું યાર તમને આલું નહીં,
એટલે સાચી વાત છે, મેં તો હોભળ્યું તાર તમારે કને આટલે આવ્યો છું હેડી.
પણ માર કોઈ મફત તમને આલવાનું તો હોત તો હું તમને ફટ દઈને ના આલતું.
ના આ તો ના થોડુંક પડ્યું હોય તો હાલો તો એમ સારું રે.
એ તો આ છોકરો તો આમ થાય ને, તમે જો હું નથી વેચતો, બંધ કર્યું બાપુ, બંધ કર્યું હોયથી જો.
એટલે હાલો હાલો,
અને ખોટા મને શું કેમ પૂરીના ઘઉં ભરાવો?
એટલે કોઈ ના કે એમાં શું કે
પણ હું વેચતો નથી, ચીરી ચાલુ કહો, પોણી પીવું ચાલુ.
ના, પોણી નહીં પીવું.
ચા પીવો હે તો ચા મેલાવું.
ચા નહીં, મારે તો મારે નાડ્યું તૂટે છે એટલે.
હા તો નાડી તૂટતી હોય તો બીજો ચો હોય તો પૂછો, હું વેચતો નથી, મેં કર્યું બંધ.
તો ચાહે આગળ જાય મળશે?
આગળ એ મન નથી કોઈ ખબર, તમે તમ તારો હેડવાનું કરો.
એટલે મહેમાન આલ્યો તો સારું રહે.
અને હવે ભૂલે શું કે આવતાય નહીં પાછા, નકા પાછો નાયણો છે ખરાબ, એ તમને કહી દઉં પાછું. મહેમાન છો એટલે કોઈ કહેતો નથી તમને, એટલે હવે હેડવાન કરો અહીંથી.
હા હા
હો હો.
હા, રોડ.
એટલે તું ચમ આવન લઈ લઈને દોડ્યો આવે હે?
પણ તમે ખોટું ચમ બોલ્યા કે નહીં વેચતો હું?
એટલે આ પણ બહાર ગોમનો ના લવરાય.
પણ બાર ગામનો શું થાય?
ચમ શું થાય? ઓયથી આપણે હાલો અને બીજાના ઘરે જઈને ધમાલ કરે તો, કોઈક મહેમાન આવ્યો હોય એના જ ઘરે જઈને ધમાલ કરે તો
એ સાચી વાત છે. હું વળી બહારથી લઈને આવતો રહ્યો, મેં કીધું ગરાગ આવતું હશે આપણું.
આપણને ગોમના કહેતા નહીં, એટલે આપણે પછી જમ આવે એમ ના વેચવાનું હોય, મહેમાન ના હલાય. ગોમના આપણે ઘરે ઘણાય નહીં આવતો.
ગોમના તો ઘણા ગરાગ આવે છે આપણે.
હા તો બહાર ગોમના ના હલાય ને હવે લઈને ના આવતો ને તને થાપડાઈશ પાછો.
હવે તો હવે તો કોઈને આપણા બાર ગોમના તો કોઈને લઈને જ નહીં આવવા આવે.
હારું હેડ હવે કોમ કર.
હેડો.
મારો બેટો બહાર ગોમના લઈ લઈને આવે, બહાર ગોમના કોઈ દાડો દારૂ હલાય જ નહીં, ચમ કે અહીંયા આવીને બખાડા કરે, ખોટા સાવા કરે.
હશે તું તારા જગ્યા જબર છે,
હા, મારે ભાઈ આ જગ્યા એવી કોમ આવે છે કે વાત છોડી મેલો. કોઈ બી પ્રસંગ હોય ને તો હું આ જગ્યામાં જ કરું છું.
બરાબર મજા આવતી છે પણ તને તો.
જબર.
હે
હે કાકા, રોટલા બની જાય, મહેમાન ખાવા આલો પરું.
તો હેડો ખાઈ રહી છું ભાઈ.
રોટલા તો પણ ઓલા અમારે ભમરા નાવા જીધો હતો.
એટલે એ તો કમાન ઘરે ખાઈ રહી છે.
એટલે આ કમાન ઘરનું હાટું નથી, પણ આ એક ઉપાધિ બીજી છે યાર.
તો શું વાળી બીજી?
એટલે આ ગોથું આવે છે ઉવે.
એટલે ના હોય તો તો ભાઈ ગોતવા જવું પડે હો. અહીંયા કદાચ કમાન ઘરે ના હોય તો.
હા તો એ તેમાં કહું છું ને, હેડો ને તો આપણે ફટાફટ બોલાવીને આવતા રહો.
હા તો હેડો.
હેડો.
અરે છોકરા હેડ ના હોય તું.
હડો કાકા.
અરે કમા ભાઈ
હવે આવો છો તો ભાઈ,
હોય
આ કોણ મહેમાન છે?
આ માર ફઈન છોકરો હે. શું શાંતિ હોય?
ઓય આ તો ફાઈન છોકરો છે એમ?
ઓલા ભમરા ભાઈ આવ્યા હતા હોય
ભમરો ભાઈ ઓય આયા હતા.
તો ચમડી ગયા.
એટલે ભમરો ભાઈ તમારી આયા હતા?
હોય મહેમાન આવ્યા હતા ને.
ઓય મને કહેતા કે હું મહેમાન ગતિ કરવા તમારા ઘરે આવ્યા હતા એમ ને?
હોય અમારા ઘરે આવ્યા હતા.
એટલે હવે ભમરો તો આવી ગયો હોય.
એવું એમ?
ઓય હું તો પણ નીકળી ગયો હતો.
તો ચમડી ગયો.
એટલે છે ને એકલી જો હશે અરે પણ હું એમ કહું છું,
તો હવે એ તો મને કોઈ ખબર નહીં. અહીંયા તો કમાનું ઘર કીધું, અહીંયા હું લઈને આવ્યો તમને.
અમે અહીંયા બેઠા હતા એમ કીધું કે અમારે એક સંબંધી રહ્યા છે કમો ભાઈ અહીંયા જ આવશે મારે, એવું કઈ જ ગયો છે.
તો હવે તમને હા શું કહું, ભમરાની ઓળખાણ મારે જૂની છે.
હા હા.
એટલે ભમરો ભાઈ ચમો આવ્યા હતા ખબર છે? પીવા હારું આવ્યા હતા.
અરે અરે અરે, પણ એ પીતો નથી અમારા ગામમાં કોદાળો.
એટલે આ પીસ કે મને કે ઘરે ડોસી વખા પાડે છે, એટલે હું પીવા તમારા ઘરે આવ્યો. મેં તો પીવા હું પેલા પીતો, પણ મને તો દારૂ છોડીને તો બે વર્ષ થઈ ગયા છે.
એવું છે એમ?
મેં શોખી ના પાડી કરી.
ભાઈ આ ભમરો પણ ચેવું કરી ગયો છે મારી હંગાત.
અને પણ તમે આ મહેમાન લઈને આવ્યા હતા અમારા ઘરે?
એટલે પણ શત્રુભાઈ અમારા ગામમાં તો એ કોદાળો પીતો નથી.
એવું એમ?
હું એ
આ તો કમા ભાઈ કે પીવે છે ને?
મારો હું લોસા માર્યા છે હવે.
ના સતુરભાઈ, બે વાર પેલા હું પીતો ખબર છે, તો મેં છોડી મેલી છે કે નહીં?
હોય હોય મને ખબર હે, તમે તો છોડી દીધું હે.
તો મુન ભમરો ભાઈ ભેગા પેલા ઓલા ગાજરા ત્રણ ને તારા અમે બે ભેગું પીતા.
હા,
અને મને બીજું મારું શું પીવાનું ટેન્શન તો ઓછું છે, પણ એક બીજું ટેન્શન છે મને.
બીજું વાળે શું ટેન્શન?
અલ્યા પૈસા મેં ગોથું આવે છે.
અરે ના હોય.
ના હોય.
ઉવે
અલ્યા એ પીવે તો સારું, કદાચ પીન તો ગમે એ પડ્યો રે, પણ જો ગોથું આવીને છે ગારામાં કે ચેક પડ્યો ને તો મરી જશે.
તારે ગોથું હમણાં જ આવ્યું તો અમે આ હેડે આવતા હતા વસમાં રસ્તામાં પાર્લરે અમે પોણી પીવા હોય તો અહીંયા પોણી પીતા પીતા ગોથું આવી ગયું.
એટલે એ પણ તમે તો અમારા ગામમાં લઈને આવ્યા તો ભલે, પણ જો કોઈ થઈ ગયું ને તો અમારું નોમ જશે ને અમારા ગામનું નોમ જાય.
તો પણ અરે હું શું કહું છું, આ અહીં પાસે પીવા આવ્યો તો ચક બીજે પીવા નહીં જતો રહ્યો
હા, આ તો વાંધો નહીં, એ તો આપણે ઓલી પીઠું છે અહીંયા ખમા, તને ખબર છે ને?
ઓએ એટલે ઓય ઓલો નાયણા બેસે છે ને
ઓવા તો એને અહીંયા ઓટો મારતા હોય, બીજું શું?
તો હેડું
હેડો તો
હા હેડો.
હેડું ભરપૂર હેડું હટાડતું.
હાડો.
એટલે નાન ભાઈ,
હા આવો સતુરભાઈ, આજ તો ખૂબ બધા ગ્રાહક લઈને આયા તમે તો.
એટલે આ શરમ કર શરમ, આમ હું કોઈ દારૂ પીવું છું?
અરે કમો તો પીવે જ છે ને,
એટલે મેં તો બંધ કરી બે વાર છે વાતચીત કરે છે.
તો તમે આયા છો લેવા?
આ બધા મારા મહેમાન છે અને એક મહેમાન આયા ભેગા આયા હતા, મોટી મોટી દાઢી હતી, એ આયા હતા પીવા.
હા હા આયા જ તા, પણ શું હતું ઈ કો પેલું?
એટલે આયા હતા ને, આ તો હવે પીન જાય છે,
આયા જ તા. ના મેં નથી આલ્યું, હું બાર ગોમને હાલતો હોય નહીં,
એ સારું કર્યું હો.
બાર ગોમને કોઈ નહીં, ગોમને ને અહીંયા તમને ભાયા તાર મેં કીધું ગરાક આયા મારતું.
સારું,
એ મહેમાન તમે હાસુ બોલો, આલ્યું તો નથી ને એને?
અરે મારા ગળાની શોખન મેં નથી આલ્યું.
હા તો સોગન ખાઈ રહ્યા
ઓમ તાકો મહેમાન, અમે બહાર ગોમને કોઈ હાલતા નહીં. તમે આ સતુરભાઈ ભેળા આયા હોય ને તો તમે વાંચ્યું તો હું તમને ના આલો.
એવું એમ?
હા
તો હવે બીજું કોઈ વેચે છે આપણા વાહમાં?
ના બીજું કોઈ નહીં, એક ના એનો બેસે.
એવું એમ ને?
હા
તો હવે
તો જાય છે હમણાં આલ્યા.
હેડો ને ભાઈ બીજે ગોતવાનું કરો, હેડો હોય તો નથી આ હેડું.
હવે મહેમાન એને પાછું તમે કીધું ને કે ગોથું આવે તો પાછું ગોથું આવ્યું હોય ને છે પડ્યા જ નહીં ને.
એવું એ થાય હો મારું શું નક્કી મને એમ છે કે ગોથું આવી ગયું લાગે.
એટલે
ઓએ
આ લેવા દેવા વગરના પોહ ભરવા પડશે એવું લાગે મને હો.
એટલે પણ મેં વારી ભૂલ કરી.
હા હા તો બધું ત્યાં આલ્યું નહીં.
હા એટલે બાપુ નહીં હાલતો, હું બહાર ગોમને તમને ચી નહીં ખબર પણ.
હા
હા એમ.
એટલે કમા હેડજો ભાઈ ગોતા.
અને કમા તારે નહીં લેવું?
લા ખસો છે હે.
મારા હું તો હરખમાં આવી ગયો, ગરાગ આવ્યો. અને ગરાગ તો મારા બેટ સાલ ઠાલ આવ્યો તો હું ગરાગ નહીં લેવા આવ્યા તારે તો.
સતુરભાઈ આ તો વાય નથી હવે જાશે જો.
એટલે ભાઈ ગમે એમ કરીને ગોતવા તો પડશે ને. ના હોય તો છોકરાને પૂછું હું.
પૂછો પૂછો
આ છોકરા ત્યાં હજી કોઈ મહેમાનને નીકળતા ભાડે હતા
હા, કેવા હતા?
સેવા એટલે કે લોબી લોબી દાઢી હતી અહીંયા
અને આસમાની કલરની પાઘડી હતી ને, તો ઓમ જાતા હતા ઈરા તો.
આવી રહ્યા જ. એ કમા અમરી જાય હેડ દો.
હેડો તો.
વાહ કમા વાહ.
તારું તો ભૂલા કોઈ કેવું પડે, તને સબાસી આલવી પડે હો ભાઈ.
શેની વાત કરે તું? આ
તું આખા ગામમાં એમ કેતો એટલે મેં દારૂ છોડ્યો, દારૂ છોડ્યો, ના નારાયણ હડે જ નીકળ્યો.
લા દારૂ તો મેં ચારે છોડી મેલે છે.
તો હું ચમ આવ્યો?
એટલે પણ પેલું એકદમ તું નક્કી તો કર કે અમે ચમુ હવે આયા છે, એ તો નક્કી કર.
બોલો ચમ આવ્યા તમે?
એટલે અમે એક મહેમાનના ગોતરા હતા, હવે ભેગા મહેમાન આયા હતા.
હા,
એટલે હવે જ્યાં એ ચમડી જ્યાં છે ને ખબર નહીં.
એટલે એક મહેમાન મારા ઓછા આયા, મારા ઘરે હું ઊંઘાડીને આવ્યો છું.
એ વળી ચેવા છે?
દાઢી મોટી મોટી હતી.
એ તો તો ઈજા છે.
તમારા ઘરે ચમ ચેવી રીતે ઊંઘાડ્યા તમે?
હવે હું બે ફોન પડ્યા હતા એટલે મને હું જોયું કીધું ઘરે લઈ દઉં, પાછા કીધું અહીંયા રાગે થાય ને પછી હેડાડીશ.
હા,
એટલે એ બધી વાત દાજો હડો ગયો પેલા.
અરે લડો મારે ઘરે તું ઊંઘાડે હેડો.
હડો હડો હતો
હા અંદર આવો, આ જુઓ.
એ ભમરા, એ ભમરા, ભમરા,
એ પડ્યો પડ્યા. એટલે ના તો થોડું પોણી છોટો, તારા બે ફોન નો છે, ફોનમાં આવે.
એ ભમરા,
હમણાં ભાઈ પોણી પોણી જતો પોણી.
એટલે પોણી લાવ્યું. એટલે ભમરા,
અરે બસ બસ આવી ગયો, ફોનમાં લઈ જાઓ, ઉભો કરો એને.
હા જાજો.
એટલે ભમરા, એટલે ઉઠ કે ઉઠ, આ નથી તારું ઘરમાં પડ્યો છે.
એટલે શરમ આવે છે કે નહીં? આ ખમા ભેગો ના આવ્યો પીવા તો એકલા એકલા બીજે દિન ઢસીને આવતા રહ્યા.
એટલે આ ભયા નથી મળ્યું, ચાય પીધું નથી મેં તો.
તો આ ચમ પડ્યા તમે લોબા થઈ?
એટલે આ ભયા મને ગોથવું આવે છે એટલે આના કારણે એમ થઈ ગયું છે મને.
એટલે એ આ શું બોલે રાધે?
હે મહેમાન, આ તમને ચોથી મળે એ કોનું પેલું?
હા એટલે તમારે હોભળવું છે એમ ને? તો હોભળો. શું થયું છે? હા ભાઈ, આ છે તો ભાઈ છે કોક થઈ ગયું લાગે. આ ગોથવું આવ્યું છે શું લાગે છે એવું? એટલે મારે લાગે ઘરે લઈ જવા પડશે ભાઈ તેડી. હા ભાઈ, ભાઈ એટલે ફોનમાં આયા તમે તો કહો હવે હવે રેડી છે ને? એમ કરો હવે તમે ઘડીક આરામ કરો, હજી તમને રેડી કેવું લાગતું નથી. આરામ કરો. હો શું વાત કરું હેલા? લા ભેમાભાઈ, આવો મોણો તો ભેગા લઈને ના આવે ના, આ તો ઠીક છે, ઘરનો તો ભાગ્યો જ લાયો અને ગાવડો કૂતરો હોત તો પોતાને તો ફેંદી નાખો જ પરા.
એટલે પણ સાચી વાત છે કમા ભાઈ, અમે આ સતુરના ઘરે અમે બે જણા બેઠા હતા, ત્રણે ચા પીતા હતા. ચા પી રહ્યો એવો કે હું મારે ભાઈબંધ છે કમો એને મળીને આવું છું. મને શિખર કે તું કમાના ભાઈબંધ ની પણ તું ઢેસવા જ આવવાનો છે એમ. અને ઢેસવાનું ના મળ્યું છેવટે તને ગોથું તો આવ્યું જ ને.
એટલે હા સિવાય પણ ભૂલી ગયો હવે બસ.
આ
અને ભયા હોભળો, તમારે મારા ઘરે મહેમાન ગતિ આવવું હોય ને તો તમે તો અઢાર વખત આવજો, પણ આવા માણસો લઈને કોઈ દાડો મારા ઘરે ના લમણો વાળતા. રેડી?
આ જો આ વભળ આ વભળ આ તારા વાદે કરીને મારા આ હગા મોમાના છોકરા મને ઘરે આવવાની ના પાડે છે.
આજથી પીવું તો સોગન છે બસ, દારૂ એટલે બંધ, એટલે આજથી.
આજે પણ તે દારૂ તો નથી પીધો, તને છેવટે ગોથું તો આવ્યું ના આવ્યું.
હા પણ હું તો મને ગોથાના કારણે જ આ તમે આ દારૂનું બધું આ બાજુ એમ ને.
પણ એક વાત કહું એમ ભાઈ, આ મહેરબાની કરી આ બે હાથ જોડું તને, આજનો શીશો ચોય મૂચોય જાતો હોય ને તો મારા હારે ના થાતો.
હોભળો, ભેમાભાઈ નો હાથ નહીં, ગમે એ જગ્યાએ તમને થોડી તકલીફ છે ને એટલે આપણે જો નીકળવું નહીં, અને નીકળવું તો ઘરમાં ગમે છોકરું હારે રાખું કહી દઉં ભાઈ મને આવી તકલીફ થાય તું ભેગો ને ભેગો રહેજે.
તમારી સાચી વાત છે હો.
એમ એમ કાંઈ જેના હોય ના થઈ જવું.
આ તો સારું કહેવાય, મને ભગવાને હુજવાડી નો ઘરે લઈને આવ્યો.
નકો હોય તો પેલા હોત મને એમ કે પટી જાવ હોત. ના હાલ તો તમે લઈને આયેલા નકવાનું ગમે આબરૂ
તો હવે હું શું કઉ છું કમા ભાઈ, સતુરભાઈ, મારી વાત સાંભળો, હવે મારે થાય છે મોડું એટલે ઓનલાઈન હું હવે નીકળું.
હા, રોટલા ખાવા નહીં લેવું?
ના ના પૈસા રોટલા તો મને વહેલા ખવડાવી નાખ્યા. રેડી?
હા તો તો વાંધો નહીં, તમે તારે નેકળો.
ના ના ના, મહેમાનને રોટલા ખવડાવવા પડે.
ના ના અલ્યા હેડ તું હેડ તું રેડી?
ના ના ભાઈ, જવા દો, કશું વાંધો નહીં. આપણે બે હેડો.
અરે આવજો હો.
એ હા.
આમ આવજો એમ તો કે મહેમાન ને.
એ આવજો મહેમાન.
આ મારું દિયોદર, હા.